Junagadh Bahauddin વિજ્ઞાન કોલેજની બે વિદ્યાર્થીનીઓએ જુદા જુદા પ્રોજેક્ટ કરી વેસ્ટમાંથી બેસ્ટ કરવાનું શરૂ કર્યું છે. ઉચ્ચ શિક્ષણ કચેરી ગાંધીનગર અને એન્ટરપ્રિન્યોરશીપ ડેવલપમેન્ટ ઓફ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે પાંચ દિવસીય તાલીમનું આયોજન કરાયું હતું, જેમાં બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજના પ્રિન્સિપાલ આરપી ભટ્ટના માર્ગદર્શન હેઠળ પાંચ વિદ્યાર્થીઓ દ્વારા બિઝનેસ માટેના પ્રપોઝલ રજૂ કરાયા હતા. ત્રણ વિદ્યાર્થીઓના બિઝનેસ પ્રપોઝલ રાજ્યકક્ષાએ પસંદગી પામ્યા છે અને પ્રોજેક્ટ પણ સફળતાપૂર્વક પાર પાડ્યો છે, જેથી બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજના આચાર્ય દ્વારા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જેમાં ઘઉંની બાળી નખાતી પરાળમાંથી ભોજનની પ્લેટ બનાવવામાં આવી છે. બીએસસીના બીજા વર્ષમાં અભ્યાસ કરતી ચાર્મી દોમડિયાએ ઘઉંની પરાળ જે ખેડૂતો સળગાવી નાખતા હોય છે, જેથી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે અને પ્રદૂષણ ફેલાય છે, પ્રદૂષણ ન ફેલાય જેને લઈ વિદ્યાર્થીની દ્વારા ઘઉંની પરાળમાંથી ભોજનની પ્લેટ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્લેટ બનાવવા માટે વિદ્યાર્થીની દ્વારા ઘઉંની પરાળ લેવામાં આવે છે અને દેશી ગુંદરથી મિક્સચર કરી પ્રેસિંગ મશીનમાં આ પ્લેટ બનાવવામાં આવશે અને બાદમાં તેને વેચાણ કરીને કમાણી પણ કરી શકાય તેવા ઉપાયો શોધી કાઢ્યા છે.
અને હું બહાઉદ્દીન સાયન્સ કોલેજમાં બીએસસી એસવાયમાં અભ્યાસ કરું છું. અમને ગુજરાત શૈક્ષણિક વિભાગ દ્વારા ઉદ્યોગ સાહસિકતા માટેની પાંચ દિવસની ટ્રેનિંગ આપવામાં આવી હતી, જે ટ્રેનિંગ બાદ અમે તેમાં ઉદ્યોગ સાહસિકતા વિદ્યાર્થીઓમાં કેવી કેવી રીતના ખીલી શકે, આપણો ભારત દેશના વિદ્યાર્થીઓ કેવી રીતના આગળ આવી શકે એમાં તેના માટેની તાલીમ હતી. તે તાલીમ લીધા બાદ અમને અલગ અલગ વિચારો અમને વિચારો માટે અમને પ્રોત્સાહન મળ્યું. તેમાં અમારો એક વિચાર હતો કે અમે જે ડ્રાય લીવ્સ હોય, આપણે સૂકા પાન, તેનો આપણે કાંઈ ઉપયોગ કરતા નથી, તેને કચરા તરીકે જવા દઈએ છીએ. તેનો અમે અલ્ટરનેટ ઉપયોગ, તેનો ઉપયોગ અમે ફૂડ પ્લેટ બનાવવામાં કર્યો છે, જે આપણે ખાઈને એમાંથી આપણે ખાઈને અને પછી એને આપણે નાખી દઈએ તો પણ આપણને પર્યાવરણને કંઈ નુકસાન થતું નથી. અને તે ફૂડ પ્લેટ કોઈ ગાય કે કોઈ ઢોર ખાય ખાય તો એને પણ પ્લાસ્ટિકની પ્લેટ જેટલો નુકસાન કરે છે તેટલું નુકસાન કરતું નથી, અને કોઈ પણ ઢોર ખાય તો તેને આરામથી ખાઈ શકે છે, તેને કોઈ પણ નુકસાન થતું નથી. એટલે અમારો મૂળ હેતુ એ છે કે અમારા આ પ્રોજેક્ટથી આપણા પર્યાવરણને કંઈ નુકસાન ન થાય અને જેમ બને એમ ભારતના દરેક લોકો સુધી કોઈ પણ લોકો આ ફૂડ પ્લેટનો ઉપયોગ કરી શકે અને તેને અફોર્ડેબલ થઈ શકે.
અને હું બહાઉદ્દીન સાયન્સ કોલેજમાં અભ્યાસ કરું છું, એસવાય બીએસસી સેકન્ડ યરમાં. ગુજરાત શૈક્ષણિક વિભાગ દ્વારા અમને ઈડીઆઈઆઈ દ્વારા અમને પાંચ દિવસની ઉદ્યોગ સાહસિકતા માટે પાંચ દિવસની અમને ટ્રેનિંગ આપવામાં આવી હતી. એ ટ્રેનિંગ દ્વારા અમને ઘણું બધું શીખવાડવા મળ્યું મળ્યું હતું અને એના એ ટ્રેનિંગ દ્વારા અમને અમારા વિચારો વિચારો રજૂ કરવા માટેનો પણ એક તક મળી હતી. એના દ્વારા અમે એક વિચાર રજૂ કર્યો હતો કે બાયોડિગ્રેડેબલ અત્યારે જે પ્લેટ છે એ બધી છે એ પર્યાવરણને નુકસાન કરે છે, એન્વાયરમેન્ટને પણ બહુ નુકસાન કરે, પ્લાસ્ટિકની છે. અમે એવી અમે એના માટે એક અલ્ટરનેટ યુઝ તરીકે પ્લાસ્ટિક છે એને આપણે નાબૂદ તો નથી કરી શકવાના, પણ એના અલ્ટરનેટ યુઝ કેવી રીતે કરવો એના દ્વારા અમે એક પ્લેટ તૈયાર કરી છે, જે મેં ઘઉંની પરાલી, જે ઘઉંનો ખેતર હોય તે જેને હાર્વેસ્ટ કરી અને પછી તેની ઘઉંની પરાલી છે એ હાવ નુકસાન જ હોય છે. ખેડૂતો તેને છે બાળી નાખે છે, જે ખેતરને પણ નુકસાન કરે છે અને ફળદ્રુપતા પણ ઘટાડી દે છે. તેની વેસ્ટમાંથી અમે બેસ્ટ બનાવ્યું છે. ઘઉંની પરાલીમાંથી અમે પ્લેટ બનાવી છે અને એ અમે માર્કેટ સુધી પહોંચાડવા માંગીએ છીએ અને સરકારે અમને આજ માટે છે ચાલીસ હજાર રૂપિયા ફંડ આપ્યો છે. અમારે જ્યારથી ટ્રેનિંગ લેવાની હતી ત્યારથી લગભગ I think એક મહિનો જેવું થઈ ગયો હશે તે એટલું કામ કર્યું છે.
હું બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજ પ્રિન્સિપાલ ડૉક્ટર રાજેશ ભટ્ટ જણાવતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે મારા વિદ્યાર્થીઓએ આ કોલેજનું નામ રોશન કર્યું છે. ભારત સરકારના Entrepreneurship Development Institute of India, Gandhinagar Bhat ખાતે આવેલી ઇન્સ્ટિટ્યૂટમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સંકલ્પ મુજબ ભારતના યુવાનો નોકરી વાંછુ ન રહેતા નોકરીદાતા પણ બને અને પોતે પણ પોતાનો બિઝનેસ એસ્ટાબ્લિશ કરી શકે એ માટે ગુજરાતભરની કોલેજોમાંથી પાંચ પાંચ વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવામાં આવેલા હતા. પરંતુ આ બધા પ્રોજેક્ટને માટે દરેક કોલેજની અંદર એન્ટરપ્રેન્યોરશિપ ડેવલપમેન્ટ માટે એક અધિકારી નોડલ ઓફિસરની પણ નિમણૂક કરવામાં આવેલી, જેમાં મારે ત્યાંથી ડૉક્ટર નયન ગજ્જરની પણ નિમણૂક થયેલ. આનંદની વાત એ છે કે અમારા પાંચ વિદ્યાર્થીઓ પૈકી ત્રણ જણના પ્રોજેક્ટ સરકારશ્રીએ પસંદ કર્યા છે અને તેમને ચાલીસ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવેલ છે. અમારી વિદ્યાર્થીની વાણિયા એકતા, કુછડિયા નાથાભાઈ અને પારમીબેને આ ત્રણેય પ્રોજેક્ટને અલગ અલગ રીતે ગ્રામ્ય વિસ્તારોમાં થતી નકામી જે વસ્તુઓ કહેવાય એમાંથી વેસ્ટમાંથી બેસ્ટ જેવો ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ આપ્યો છે. ખાસ તો આપણે બધાને ખબર છે કે ઘઉંની અંદરથી નીકળતી જે પસાળ, જેને આપણે ખરેખર ઘઉંનું કૂસું, અલગ અલગ વિસ્તારોમાં એનું અલગ અલગ નામ છે, એ નકામી વસ્તુ છે. અને નકામી વસ્તુનો ઉપયોગ પહેલાં છાણની અંદર રાખીને એના છાણા થાપવામાં અથવા તો ગામડાઓની અંદર, ઘરોની અંદર જે આપણે લીપ પણ થતું હતું તેમાં વપરાતો હતો. એની બદલે એનો એમાંથી ડીશ બને, એમાંથી વાટકા બને, આવો એક કોન્સેપ્ટ જે લાવવામાં આવ્યો એ માટે પાંચ દિવસની એ લોકોએ ત્યાં ટ્રેનિંગ પણ લીધી છે. અને એની અંદર જે બાઇન્ડિંગ મટીરિયલ તરીકે જે ગુંદર વાપરવાના છે એ પણ બાયોડિગ્રેડેબલ છે. એટલે આપણે આજે જોઈએ છીએ કે જે પ્લાસ્ટિક છે એ પાંચ હજાર વર્ષ સુધી આ પરિસરમાંથી નાશ પામતું નથી, એની બદલે બાયોડિગ્રેડેબલ મટીરિયલની બહુ મોટી કિંમત છે. ઉપરાંત આપણે એ પણ જોયું છે કે વાસ્તવિકતા એ છે કે જે બધી ડીશ, પ્લાસ્ટિકની કોથળીઓ એ જ્યારે ફેંકાય છે ત્યારે ગાયો અને બધું એને ખાય છે.
એને પણ નુકસાન થાય છે. એટલે આ પરસાળવાળી જે વસ્તુ છે એની ડીશ જે બનશે બાયોડિગ્રેડેબલ તો બનશે જ, પણ કદાચ કોઈ એને ઢોર કંઈ ખાઈ જાય તો એને પણ નુકસાન નહીં થાય. આવો એક બહુઆયામી પ્રોજેક્ટ એક બેને એમાંથી ઘઉંની કુસકીમાંથી બનાવ્યું છે અને બીજી બેને પાંદડામાંથી આ બનાવ્યું છે. ત્રીજો જે પ્રોજેક્ટ છે નાથાભાઈનો, એ રાફડાની ધૂળ, એનો બાયોમેડિકલ ઉપયોગ આપણા દેશમાં વર્ષોથી જ્યારે કોઈને મધમાખી કરડે કે કાંડર કરડે તો માટી ક્યારાની લગાડવામાં આવતી હતી, પણ એમાં સૌથી શ્રેષ્ઠ માટી એ રાફડાની માટી ગણાય છે. તો એનો સ્કિન ટ્રીટમેન્ટમાં ઉપયોગ કરવા માટે એમણે સ્પેશિયલ ફોર્મ્યુલેશન બનાવ્યું છે, એનો પણ આમાં ઉલ્લેખ છે. તો મને આનંદ થાય છે અને આપ જોઈ શકશો અમારા વિદ્યાર્થીઓ સાથેની વાતચીત દરમિયાન, અમારા કોઓર્ડિનેટરશ્રીની સાથેની વાતચીત દરમિયાન કે એ લોકોએ ખૂબ મહેનત કરીને આ મૂળભૂત વિચારો કર્યા છે. આ ખરા અર્થમાં ઇનોવેશન છે, આ નવીનીકરણ છે. હું એ લોકોને ખૂબ શુભેચ્છા આપું છું અને મારો સ્ટાફ, સમગ્ર સ્ટાફ વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે જે લાગેલો છે એનો મને ખૂબ આનંદ છે. શિક્ષણ વિભાગે, ઉચ્ચ શિક્ષણ કચેરીએ પણ આની અંદર ખૂબ જ મોટું પ્રોત્સાહન આપ્યું છે. અમારા શિક્ષણ મંત્રી પણ આ પ્રોગ્રામમાં હાજર રહી અને આ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને ઇનામ એમના હસ્તે આપવામાં આવ્યું, તેનો આનંદ છે. ધન્યવાદ.